હવે નથી કરવો ધંધો ભાઈ, કંટાળી ગયો છું હવે.
ભાઈ, ધંધો તો બહુ સારો હાલતો હતો ને, કેમ બંધ કરી દેવો છે?
અરે બેન, નથી તો આ મશીન પ્રોડક્શન આપતું નથી, આમાં ડેપો થતો, વાહે કાંઈ વધતું નથી.
એલા ભલામણ, એમાં મૂંઝાવાનું થોડું હોય. હાલ હું તને સોલ્યુશન આપું. ચાલો. જો ભાઈ, આ શ્રી ખોડિયાર કૃપા એન્ટરપ્રાઇઝ વાળાનું રફતાર મશીન છે, જે 10 થી 12 હજાર મીટર પ્રોડક્શન આપે ને 100% ગેરંટી સાથે હો.
100% પ્રોડક્શન અને 100% એક્યુરેસી માલમાં આવે એ જવાબદારી મારી છે.
આ મશીન તમને આખા સુરતમાં ક્યાંય જોવા નહીં મળે. આ મશીનના ફાયદાની વાત કરું ને તો વધુમાં વધુ પ્રોડક્શન આપે, ઓટોમેટિક કાપડ ખેંચી લે અને માલનો ડેકો પણ કરી આપે.
હવે દીદી, આ રફતાર મોડલ પ્રોડક્શન તો આપે, પણ ફિનિશિંગ નું હું?
100% સિક્વન્સ ભૂંગળીની એક્યુરેસી સાથે માલ નીકળશે ને એ પાછો ફૂલ ફિનિશિંગ વાળો હો. અને પાવર સેવર પેનલ બોર્ડ આવે એટલે લાઇટ બિલમાં ફાયદો થાય.
આવડું આ રફતાર મોડલ સક્સેસ મશીન છે ને તમે અહીંથી નવું મશીન લેવો એટલે ફ્રી ટ્રેનિંગ આપવામાં આવશે ને વળી કન્વેયર બેલ્ટ હોલસેલ ભાવે મળી જવાના છે હો. તો આજે જ પધારો રફતારનો લાઈવ ડેમો જોવા. આપેલા એડ્રેસ પર, ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આપી દીધા છે.